ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ, મોરબીનો પુલકાંડ, બરોડાનો હરણીકાંડ અને સુરતના તક્ષશિલા કાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા આજે મોરબીથી ગાંધીનગર સુધીની ન્યાયયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો અને રવિવારે આ ન્યાયયાત્રા rajkot આવનાર છે. તે પૂર્વે જ આજે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના કેટલાક પીડિતોએ અચાનક કોંગ્રેસની ન્યાયયાત્રામાં નહીં જોડાવા માટેની જાહેરાત કરી. પોતાને ન્યાય જોઈએ છે પણ રાજકારણ કરવામાં ન આવે તેવી લાગણી વ્યક્ત કરી. અમિતાબેન મોડાસિયા, અશોકભાઈ મુછાળા, પ્રદીપસિંહ ચુડાસમા સહિતના અમુક પીડિતોએ જણાવ્યું હતું કે ન્યાયયાત્રામાં જવાથી ન્યાય મળવાનો નથી. અમારી માંગણી સરકારે સ્વીકારી છે. કોંગ્રેસ માત્ર રાજકારણ કરે છે. પીડિતોએ વધુમાં જણાવ્યું હતું કે અમને ન્યાયિક પ્રક્રિયા માટે થનાર ખર્ચમાં સરકાર સહયોગ આપે અને સ્પેશિયલ પીપીની નિમણૂક કરે તેવી અમારી માંગણી છે અને આ માંગણી સરકાર જ પૂરી કરી શકે છે, કોંગ્રેસ નહીં. બીજી તરફ સુરતની તક્ષશિલા કાંડના પીડિત પરિવારે પણ અપીલ કરી કે દુર્ઘટનાને રાજકીય અખાડો બનાવવો જોઈએ નહીં. તક્ષશિલા દુર્ઘટના પીડિત પરિવારોએ એલાન કર્યું હતું કે ન્યાયયાત્રામાં રાહુલ ગાંધી પોતે જોડાશે તો પણ તેઓ યાત્રામાં જોડાશે નહીં. પીડિત પરિવારોએ કહ્યું કે લાશો પર રાજનીતિ કરવી હોય તો અમે તેમના સમર્થનમાં નથી. અમે રાજકીય હાથો બનવા માંગતા નથી. કોંગ્રેસને પાંચ વર્ષ બાદ તક્ષશિલાના પીડિત પરિવારોની યાદ આવી. કોંગ્રેસની રાજનીતિથી પીડિત પરિવાર વ્યથિત છે અને માંગણી કરી કે ડે ટુ ડે કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે તે માટે ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવવાની માંગ છે. જો કે પીડિત પરિવારોના અચાનક ફરેલા વલણ પાછળ રાજકારણ હોવાનું કહેવાય છે. કોંગ્રેસની ન્યાયયાત્રાના પગલે ભાજપના નેતાઓએ વાતાવરણ ફેરવ્યાનું મનાય છે.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ, ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે, એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાયયાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાયયાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી. જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે. ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી. નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિના નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે, એ ખ્યાલ નથી. એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
મારું નામ અશોકભાઈ. ચંદુ બૂમ નથી દેખાતું મારું. અમારે તો એ એ લોકોને એમ જ વાત થઈ કે અમારે જે જે દોષિત છે એને પૂરેપૂરી સજા મળે અને જે જે- જે બનાવ બન્યો એવો બનાવ ક્યાંય પણ ન બને, અમે એવું ઈચ્છીએ છીએ. અને અમારા પરિવારમાંથી જે ગયા છે એ તો અમને પાછા નથી મળવાના, બરાબર? અમારી જે રોજી રોટી હતી એ અમારી તો અત્યારે છીનવાઈ ગઈ એવું જ છે. તમને શાસન આપ્યું કે અમે અમે તમારી લાઈફ અત્યારે જે તમારી જે પાછલી જિંદગી છે ને એ તમારી પેન્શન રૂપે નીકળે ને એ રીતે અમે કાંઈ કહીએ છીએ, જો સક્સેસ થઈ જાય તો બધું આર્થિક આર્થિક સહાય આર્થિક સહાય માટે ન્યાય યાત્રાની તો હજી અમારે કઈ વાત નથી થઈ.
તમે ન્યાય યાત્રામાં
કાલે તિરંગા યાત્રા છે.
કાલે કાલે ભાજપના તિરંગા તિરંગાનું ઓલું છે, એમાં તો જોડાવવું જ પડે, કારણ કે આપણો આપણા દેશ માટે છે, સમજી લો.
એમાં જોડાવાના?
કોઈ રાજકારણ નથી આમાં, કોઈ વસ્તુ, સમજી લો.